સ્વાગત પ્રવચન માટે માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ.
બે હાથ ઉપર કરીને સૌથી પહેલા મા ભારતીનો આપણે સૌ જયઘોષ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજે આપણી ઐતિહાસિક વિરમગામની ધરા પર ગુજરાત રાજ્યના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજની વિરમગામ વિધાનસભાના 336 બૂથના મુખ્ય કાર્યકર્તા ભાઈઓ બહેનોની આ મોદી પરિવાર ભાઈ પટેલ સાહેબનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું, એમને વંદન કરું છું. મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી ગોસ્વામી, સુરેન્દ્રનગરથી પધારેલા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, આપણી લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ માન્ય બાબુભાઈ જેબલિયા, આપણી લોકસભાના પ્રભારી માન્ય ડોક્ટર અનિલભાઈ પટેલ, અહીંયા ઉપસ્થિત ધારાસભ્ય માન્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ ધારાસભ્ય માન્ય કમાભાઈ રાઠોડ, પ્રાગજીભાઈ પટેલ, આપણી વિધાનસભાના પ્રભારી માન્ય નીતિનભાઈ, વિધાનસભાના સંયોજક માન્ય યોગેશભાઈ, લોકસભાના સંયોજક માન્ય નિલેશભાઈ શેઠ અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વિરમગામ વિધાનસભાના દરેક બૂથમાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના જમીની સ્તરના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. આજે વિરમગામ વિધાનસભાની આ મોદી પરિવાર સભામાં લોકસભાની ચૂંટણીના અંતર્ગત આજે જેના માટે આપણે બધા ભેગા થયા છીએ એવા આપણા લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાનું બે હાથની તાલીઓ પાડીને એમનું હાર્દિક સ્વાગત કરીએ અને એમનો જોરદાર સ્વાગતની સાથે વધુમાં વધુ લીડ આપણી વિરમગામ વિધાનસભામાંથી નીકળે એવા હાથ ઉપર કરી સંકલ્પ સાથે નિર્ધાર પણ કરીએ. બોલો ભારત માતા કી. આજે સૌથી પહેલા તો આપણે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરવો પડે કે સવા વર્ષના ટૂંકા ગાળામાં આપણી વિરમગામ વિધાનસભાની અંદર વિકાસ કાર્યો માટે લગભગ 700 કરોડ રૂપિયાની ભેટ આપી છે. એ બદલ આખી વિધાનસભા વતી અમે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. સવા વર્ષના ટૂંકા ગાળામાં આપે જ્યારે ધારાસભ્ય તરીકે અહીંયા ચૂંટીને મોકલ્યો એ પછી એક પણ દિવસ એવો નથી કે જ્યાં મુખ્યમંત્રી કાર્યાલય, મુખ્યમંત્રી સાહેબ જોડે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના વિકાસની વાત લઈને અમે ન ગયા. એ સવા વર્ષની ઈમાનદારીનું અને સવા વર્ષની વિકાસના કાર્યનું જો સૌથી મોટું કોઈ સાક્ષી હોય તો એક ભગવાન છે, એક માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે.
આપણા વિસ્તારની અંદર નગરપાલિકાનો પ્રશ્ન હોય તો લગભગ 54 કરોડ રૂપિયા ખુલ્લી ગટરને પેક કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રીએ આપ્યા. અહીંયા અમારા નળકાંઠાના બધા મિત્રો આવ્યા છે. સચાણાથી કાયલા રોડ બહુ બિસ્માર હાલતમાં હતો. માન્ય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરી અને આખો રસ્તો 33 કરોડ રૂપિયાના ખર્ચે રિસર્ફિંગ માટેની પણ સાથે મંજૂરી આપી. અને એનાથી પણ વિશેષ આજે આપણે માન્ય મુખ્યમંત્રી શ્રીનો નળકાંઠાના અહીંયા બેઠેલા સૌ ખેડૂતોએ આભાર માનવો જોઈએ કે ગૃહ અને સહકારતા મંત્રી માન્ય અમિતભાઈ શાહે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ આપણા જે નળકાંઠાના જે 39 ગામો હતા, જેને સિંચાઈનું પાણી નહોતું મળતું, એવા 39 ગામો માટે 1400 કરોડ રૂપિયાની યોજના બનાવી અને દોઢ મહિના પહેલા એના 400 કરોડના પહેલા ફેઝનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે આનું ખાતમુહૂર્ત સાથે કરવામાં આવ્યું છે. આપણે બધા સાથે મળીને આપણી વિરમગામ વિધાનસભાની અંદર અનેક વિકાસના કામો કર્યા અને માંડલની અંદર જોવા જઈએ તો લગભગ 17.5 કરોડ રૂપિયાની સરકારી આર્ટ્સ કોલેજ સાથીઓ આપણને સૌને લોકોને આપી છે. અને આપણે જ્યારે રોડ રસ્તા પર નીકળીએ ત્યારે આપણા બધા માટે સૌ ગૌરવવંતી વાત જો કોઈ હોય તો છેલ્લા 10 વર્ષમાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા, જે કામ નતા થયા એનાથી બમણી હું તમને વાત કરું તો લગભગ 200 કરોડ રૂપિયાના પંચાયતના રસ્તા અને 150 કરોડ રૂપિયાના સ્ટેટના રસ્તા માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને આપ્યા છે. સાથીઓ, આપણે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીના આમંત્રણ પર આપવાનું છે ચૂંટણી પછી. સાહેબ, તમે અમારા વિસ્તારની અંદર 5 ઓવરબ્રિજની મંજૂરી આપી છે અને તમને કહેતા મને આનંદ થાય કે જ્યારે હું તમારી પાસે એક પત્ર લઈને આવ્યો હતો અમારા રયાપુર ચાર રસ્તા સુધીના ફોર લેન હાઈવેનું, ત્યારે આપ એવું
અહીંયા જ્યારે સન્માન કરી રહ્યા છે ત્યારે આપણે બધા જ તાળીઓના ગડગડાટથી એને વધાવીશું. એના પછી ગોપાલભાઈ અહીંયા આઈપીએસ સ્કૂલના સંચાલક મોમેન્ટોથી સન્માન કરવાના છે. એ પહેલા હાર્દિકભાઈ પટેલ, આપણા ધારાસભ્ય શ્રી, અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલનું મોમેન્ટોથી સન્માન કરશે. એ પછી હું જે કંઈ નામ બોલું એ ઝડપથી નજીકમાં આવશે. નરેશભાઈ શાહ, દશરથભાઈ પટેલ, મહેન્દ્રસિંહ સોલંકી, ભરતસિંહ સિંધવ, અમુભાઈ પટેલ, આટલા લોકો અહીંયા નજીકમાં રહેશે. હું જે પ્રમાણે કહું એ પ્રકારે જશે. માન્ય શ્રી હર્ષદગીરી ગોસ્વામી, આપણા જિલ્લાના સન્માનીય અધ્યક્ષ, એમનું સન્માન નરેશભાઈ શાહ કરશે. હું નામ બોલું એ જ સન્માન માટે જશે. એના પછી આપણા ભરતભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ ત્યાં સન્માન માટે જશે. એના પછી ભરતભાઈ સિંધવ અને અમુભાઈ પટેલ અહીંયા ઝડપથી આવશે. તેઓ અમુભાઈ પટેલ એપીએમસી માંડલના ચેરમેન હાર્દિકભાઈ પટેલનું સન્માન કરશે. ભરતભાઈ સિંધવ અને અમુભાઈ પટેલ.
એના પછી મફાભાઈ ભરવાડ આવશે. હિતેન્દ્રસિંહ ચૌહાણ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખનું સન્માન કરશે. આગળના મહેન્દ્રસિંહ સોલંકી હાજર રહેશે. માન્ય શ્રી બાબુભાઈ જેબલિયા, ક્લસ્ટર પ્રભારી શ્રી, રાષ્ટ્રીય મહામંત્રી કિસાન મોરચો, મહેન્દ્રસિંહ સોલંકી, પ્રમુખ શ્રી દેત્રોજ તાલુકા ભાજપ એમનું સન્માન કરશે. એના પછી પ્રીતિબેન ઠક્કર મહિલા મોરચાના અધ્યક્ષ છે, તેઓ પણ અહીંયા હાજર રહેશે. જગદીશભાઈ વડલાણી અહીંયા હાજર રહેશે. એના પછી પ્રમોદભાઈ પટેલ, દિવાનજીભાઈ. તો ઝડપથી અહીંયા પ્રકાશભાઈ વરમોરાના સન્માન માટે પ્રીતિબેન ઠક્કરને વિનંતી કરીશ. ત્યારબાદ અહીંયા સન્માન માટે ઝડપથી પધારશો. અનિલભાઈ પટેલના સન્માન, મયુરભાઈ ડાભી ના સન્માન માટે મહામંત્રી શ્રી અમદાવાદ જિલ્લા ભાજપ, એમના સન્માન માટે પ્રમોદભાઈ પટેલ જશે. નિલેશભાઈ શેઠ, સંયોજક શ્રી સુરેન્દ્રનગર લોકસભા, એમના સન્માન માટે શ્રી દિવાનજી ઠાકોર જશે. નીતિનભાઈ પટેલ, પ્રભારી શ્રી વિરમગામ વિધાનસભા, એમના સન્માન માટે વિષ્ણુભાઈ જાદવ આવશે અને એમનું સન્માન કરશે. પ્રાગજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી, એમના સન્માન માટે શ્રી બાબુભાઈ પટેલ, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત, એમનું સન્માન કરશે. શ્રીમતી તેજશ્રીબેન પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી વિરમગામ, એમના સન્માન માટે તીરથસિંહ સોલંકી જશે. શ્રી કમાભાઈ રાઠોડ ના સન્માન માટે શ્રી આર કે રાઠોડ, ઉપપ્રમુખ શ્રી જિલ્લા ભાજપ જશે, આર કે ઠાકોર એ જશે. અને આપણા સંયોજક શ્રી યોગેશભાઈ ના સન્માન માટે દીપકભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી જિલ્લા ભાજપ જશે. દરેકનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણી સ્વાગત વિધિ પૂર્ણ કરીએ છીએ. ઝડપથી આવશે અને સન્માન કરશે, ત્યારબાદ આપણી સ્વાગત વિધિ પૂર્ણ કરીએ છીએ. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને
સાથે ભાજપમાં જોડાય છે, એમને વિનંતી કરું કે આવે અને સ્ટેજ ઉપર એમની સાથે જે પ્રતિક રૂપે 20 કાર્યકર્તાઓ સ્ટેજ ઉપર આવે અને ખેસ ધારણ કરી અને ભાજપમાં પ્રવેશ મેળવશે. અમરસિંહ ઠાકોર, પરાગભાઈ મોહનભાઈ પટેલ, વાઇસ ચેરમેન, સીતાપુર સેવા સહકારી મંડળી, રામજીજી વજાજી ઠાકોર, સેવા સહકારી મંડળી હાંસલપુર, રમુજી નાથાજી ઠાકોર, માજી પ્રમુખ, રોહિતજી ઘનશ્યામજી ઠાકોર, સામાજિક આગેવાન, વિપુલભાઈ પ્રહલાદભાઈ દવે, પૂર્વ સરપંચ વિચ્છણ અને પૂર્વ પ્રમુખ કોંગ્રેસ માંડલ તાલુકો, નાગરસંઘ નવલસંઘ ઠાકોર, સામાજિક આગેવાન કરશનપુરા, મોહનભાઈ દજુજી ઠાકોર, માંડલ તાલુકા સદસ્ય શ્રી, અજીતજી શંકરજી ઠાકોર, સરપંચ શ્રી યન્ના ગ્રામ પંચાયત, જેસંગજી રમુજી ઠાકોર, માંડલ તાલુકા ઠાકોર સમાજ આગેવાન, પરબત ઠાકોર ઉર્ફે અકુજી, ઠાકોર સમાજ આગેવાન, ગોપાલભાઈ ભગાભાઈ પટેલ, માંડલ ગ્રામ પંચાયત સદસ્ય.
ભારત માતા કી! વંદે, વંદે, ભારત માતા કી!
અમિતભાઈ વરસંગભાઈ જાદવ, હર્ષનભાઈ બખુડિયા, લાલાભાઈ ગણેશભાઈ દેસાઈ, અશોકભાઈ ડોડિયા, હરગોવનભાઈ ડોડિયા, વસંતભાઈ વાણંદ, ગાર્ગીબેન રસિકભાઈ વ્યાસ અને શૈલેષભાઈ પટેલ ડાંગરવા, આટલા લોકો ઝડપથી સ્ટેજ ઉપર આવે અને ખેસ પહેરી અને ભાજપમાં એ પ્રવેશ કરશે. આપણે સૌ મિત્રો એમને તાળીઓથી વધાવશું.
જય જોરદાર જયઘોષ સાથે આપણે આ તમામ મિત્રોનું સ્વાગત કરીએ. જોરદાર બે હાથ મુઠ્ઠી ઊંચી કરી અને એમનું સ્વાગત કરીએ. ભારત માતા કી! વંદે, વંદે! અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર, ફિર એક બાર. ખૂબ ખૂબ આભાર.
આ સાથે એમની સાથે 300 જેટલા કાર્યકર્તાઓ પણ આજે ભાજપમાં જોડાણા છે, પણ એમને પણ આપણે ભાજપ પરિવાર, જિલ્લા ભાજપ વતી અને વિરમગામ વિધાનસભા વતી એમને પણ આવકારીએ છીએ. સમયની પાબંદી હોવાથી આપણે 20 જ કાર્યકર્તાઓને સ્ટેજ ઉપર આપણે બોલાવ્યા હતા. બાકી બધાનું પણ હૃદયથી ભાજપમાં સ્વાગત છે. બોલો ભારત માતા કી!
ગાર્ગીબેન રક્ષિતભાઈ વ્યાસ, જેઓ છેલ્લી આપણી નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે હતા અને આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાય છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
આભાર સૌનો. હવે હું આપણા મહાનુભાવો પૈકી આપણા મોદી પરિવાર સભાને એમનું માર્ગદર્શન આપે. બોલો ભારત માતા કી!
ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર લોકસભા બેઠક અંતર્ગત આયોજિત વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારની મોદી પરિવાર સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તથા મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ચંદુભાઈ સિહોરા, ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લાના અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, મારા સાથી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ વરમોરા, લોકસભાના પ્રભારી ડોક્ટર અનિલભાઈ પટેલ, લોકસભાના સંયોજક શ્રી નિલેશભાઈ શેઠ, પૂર્વ ધારાસભ્ય શ્રી કમાભાઈ રાઠોડ, શ્રી પ્રાગજીભાઈ પટેલ, વિરમગામ વિધાનસભાના પ્રભારી શ્રી નીતિનભાઈ પટેલ, મહામંત્રી શ્રી મયુરભાઈ ડાભી, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ દેવદુર્લભ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. જય શ્રી રામ. તાકાતથી આગળ વધવાનું છે ને, એટલે તમારો અવાજ જેટલો જોરથી આવે ને એટલું કામ કરવાનો જુસ્સો અમારો મળે એમ. એટલે કામો થયા છે. કેટલાય વર્ષો પછી તમે જુઓ તો આ વખતનું ઇલેક્શન એક લોકમાનસમાં એક ક્લેરિટી સાથે વોટ આપવાના છે બધા, કે ભાઈ અમારે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. માન્ય નરેન્દ્રભાઈને કેટલા પારથી? 400 પારથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. બાકી તો આવું ઢવ ચાલતી હોય બધાના મગજમાં કે ભાઈ કોને વોટ આપવો કોને ના આપવો, બધું ચાલતું હોય. આ વખતે આખા દેશમાં દરેકનું મગજ એકદમ ક્લેરિટી સાથે વોટ આપવા તૈયાર થયું છે. અને એટલે જ આ વખતે જન આંદોલન જેને કહેવાય, જન આંદોલન છે કે ભાઈ આપણે નરેન્દ્રભાઈને 400 પાર ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા. આમ ઇલેક્શન આવે ત્યારે વાતો થતી હોય. અહીંયા જેને કહેવાય કે જિલ્લા અને જિલ્લાના અમુક અંતરિયાળ વિસ્તાર હોય તો એ વખતે લોકસભાના ઇલેક્શન વખતે આપણા અર્થતંત્રની વાત થાય નહીં. અને અર્થતંત્રની વાત થતી હોય તો લોકો શું કહે કે ભાઈ આપણા અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચિંતા વ્યક્ત કરતા હોય લોકસભાના ઇલેક્શન વખત. પણ આ વખતનું ઇલેક્શન તમે જુઓ, આ 10 જ વર્ષમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું છે કે આપણે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને આવ્યું. અને આ વખતના લોકસભા ઇલેક્શનમાં આપણે ચર્ચા શેની કરી રહ્યા છે? કયા સ્થાને લાવવાની? ત્રીજા સ્થાને લાવવાની ચર્ચા કરી રહ્યા છે. અને આપ સૌ એમ તૈયાર છો એના માટે કે ત્રીજા સ્થાને આપણે લાવવું છે. અને ત્રીજા સ્થાને ક્યારે આવે? તો કે ભાઈ આપણે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીએ એટલે આ અર્થતંત્ર આપણું ત્રીજા સ્થાને.
વિકાસની અને વિકાસની રાજનીતિ આખી માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી કે ભાઈ પરફોર્મન્સ આધારિત રાજનીતિ શરૂ થઈ કે ભાઈ કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે, કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે. આજે તમે નાના નાના કોઈ પણ તમે નાની મીટિંગમાં બેઠા હો, મોટી મીટિંગમાં બેઠા હો, જ્યાં બેઠા હો, પણ તમે સામે બેઠા છો કે તમે અહીંયા ઉપર આવીને બેઠા હો, તો તમે વાત તો વિકાસની જ કરો છો. આ મોટો બદલાવ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આવ્યો છે. અને પરિવાર ભાવનાથી ક્યારે કામ થાય? તમે જુઓ, માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ દેશને એક પરિવાર ભાવનાથી આગળ વધાર્યો છે. કેમ? તો આજે આપણા પરિવારમાં પણ આપણે બધા જ કોનું ધ્યાન રાખતા હોય? જે નાનો હોય, જે થોડોક નબળો હોય, એની પર વધારે ધ્યાન રાખતા હોય. માન્ય નરેન્દ્રભાઈએ પણ સરકારી જેટલી યોજનાઓ બનાવી એમાં તમે જુઓ તો સૌથી ધ્યાન વધારે વધારે ધ્યાન રાખ્યું છે નાના માણસનું, છેવાડાના માણસનું, કે એ માણસો મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશા એમણે પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્ન સફળતાથી આગળ વધ્યા છે. તમે જુઓ, પહેલા સરકારી યોજનાઓ બનતી અને સરકારી યોજનાઓ બને તો કોને ખબર પડે? કોઈને ખબર હોય તો એનો લાભ લે. આજે માન્ય નરેન્દ્રભાઈને સેચ્યુરેશનનો વિચાર આવ્યો. એક અને માત્ર એક જ એવું નેતૃત્વ છે કે જેને સેચ્યુરેશનનો વિચાર આવ્યો કે ભાઈ મળવા પાત્ર સરકારી યોજનાઓના લાભ જેને મળવા પાત્ર છે એને 100% મળવા જોઈએ. અને માન્ય નરેન્દ્રભાઈએ આના માટે ગેરંટી તો અત્યારે કોની ચાલે છે? એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. આ માન્ય નરેન્દ્રભાઈએ આ બધી જ યોજનાઓ વિકસિત ભારત યાત્રા થકી માન્ય મોદી સાહેબનો ગેરંટી રથ આપણા ગુજરાતમાં પણ દરેકે દરેક ગામ આવ્યો છે. એમાં તમે બધા સહભાગી છો. તમારા ગામમાં આવ્યો છે રથ, તમે એના સહભાગી છો. અને દરેક ગામમાં જેને મળવા પાત્ર સરકારી યોજનાનો લાભ હતો એનો લાભ એને અપાયો છે, 100% લાભ માટે. આવું વિચાર કેવી રીતે આવી શકે? આપણે વિકાસની વાતો કરતા હોઈએ, આપણે પોતાનામાં કેટલો બદલાવ આવ્યો છે એ આપણને ખ્યાલ ના આવે કે ભાઈ આજે પહેલા તમે તમારું કામ, તમારે કોઈ કામ લઈને જવું હોય તો કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે જિલ્લાના પ્રમુખ હોય કે તમે પોતે કેટલા રૂપિયાનું કામ લઈને જતા? 2 લાખ 5 લાખ સુધી તો તમે આગા પાછા થાવ કે આટલું મોટું કામ લઈને ના જવાય, આટલું મોટું ના કરે. આજે તમે 1 કરોડનું કામ તો ઇઝીલી કહી આવો છો કે આ 1 જ કરોડનું જ આપણે કરવું પડે.
આપણામાં બદલાવ આવી ગયો આટલો મોટો. અને એ કામો કેમ આટલો વિશ્વાસ આવે છે તમને? તો એ કામો થયા છે, તમે જે કીધા એ કામો થયા છે, અને એ થયા છે એટલે વિશ્વાસ વધ્યો. અને તમારો વિશ્વાસ તમે જુઓ, દરેકે દરેક ઇલેક્શને ભારતીય જનતા પાર્ટી ઉપરનો ભરોસો વધતો જ ગયો છે, વધતો જ ગયો. અને એટલે જ આજે આ વખતે બધાને અંદરથી 400 પાર, 400 પાર, બધા કે 400 પાર, એટલે 400 પાર સાથે આપણે આગળ વધી રહ્યા. અને આજે તમે જુઓ, પહેલા ઇલેક્શન આવે તો આપણે બધા ચર્ચા કરતા હોય કે કયો ગોટાળો બહાર આવ્યો, કયો ગોટાળો બહાર આવ્યો. આ વખતે શેની ચર્ચા છે? આ વખતે ચર્ચા છે કયા ગોટાળા વાળો અંદર ગયો, કયા ગોટાળા વાળો અંદર ગયો. એટલે દરેક જણ આજે તમે જુઓ તો દરેક જણને જે ખોટું કરશે, જે અહિત કરશે, એને સજા થશે, થશે ને થશે. આ વિશ્વાસ બેઠો છે. અને આનું પરિણામ શું આવ્યું? તો આના પરિણામે આજે જે સાચી રીતે આગળ વધવા માંગતા હતા, આજે વેપારીઓ જુઓ, ખૂબ મોટો ટેક્સ આજે ભારત અને ગુજરાતમાં આવે છે. કેટલો મોટો ટેક્સમાં પરિવર્તન આવ્યું છે તમને ખ્યાલ છે? એક જ મહિનો, ખાલી માર્ચ મહિનાની અંદર જીએસટી નું ભારતનો ટેક્સ 1.78 કરોડ રૂપિયા આવ્યો છે. અને 1.78 કરોડ રૂપિયા ક્યારે વેપારી ક્યારે ભરે? વેપારી પૈસા ભરે ટેક્સ તો એ ક્યારે ભરે? તો કે એનો ધંધા રોજગાર વ્યવસ્થિત ચાલતા હોય ત્યારે ભરે. અને ધંધા રોજગાર વ્યવસ્થિત ચાલે છે એનો મતલબ કે એને જોઈતી સરકાર તરફથી બધી જ ફેસિલિટી પૂરેપૂરી મળી રહી છે. રોડ રસ્તા છે, પાણીની વ્યવસ્થા છે, વીજળીની વ્યવસ્થા છે, એ બધું જ એમને પૂરેપૂરું મળી રહ્યું છે, એટલે આજે ટેક્સ આટલો આવે છે. અને તમે જુઓ, દરેકે દરેક ઇલેક્શને, દરેક ઇલેક્શને ક્યાંકથી ને ક્યાંકથી મુદ્દો આવે, આવે ને આવે. શેનો આવે? બેરોજગારી. બેરોજગારીનો મુદ્દો તો ક્યાંકથી આવી જ જાય. તમારે ગમે તે કરો, બેરોજગારીનો મુદ્દો લેવાનો, બોલવાનું, પછી એમાં કેવી રીતે આગળ સોલ્યુશન શું, તો એ કોઈએ કહેવાનું નહીં. માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતને, માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈનો સૌથી વધારે લાભ ગુજરાતને મળ્યો છે.
માન્ય નરેન્દ્રભાઈએ 2003માં આ વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ શરૂ કર્યું એ દિવસે 2003માં દેશ અને દુનિયાના વેપારી ગુજરાતમાં આવે એના માટેનું પ્લેટફોર્મ માન્ય નરેન્દ્રભાઈએ એ દિવસે પ્રોવાઈડ કર્યું, એ વખતે આપ્યું. ત્યારે આજે લાભ શું થયો? આપણે 10મી વાઇબ્રન્ટ કડી પૂરી કરી અને 10મી વાઇબ્રન્ટ પૂરી કરી ત્યારે આપણને શું લાભ થયો ગુજરાતમાં? તો કે ભાઈ, આ 10મી કડી પૂરી કરી ત્યારે દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એમાંથી 100થી વધારે કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. અને એટલે આજે સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય એટલે બન્યું છે ગુજરાત, કે વ્યવસ્થિત રીતે મજબૂતાઈથી દરેકે દરેક સેક્ટરમાં માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ મોટા પરિવર્તન કર્યા છે અને એ પરિવર્તનના આધારે આજે મજબૂત પાયો ગુજરાતમાં પણ નખાયો છે. ગુજરાતમાં પણ 2000ની સાલમાં આપણું બજેટ હશે 15 કે 17 હજાર કરોડ રૂપિયા. અહીંયા ઘણા બધા વડીલો છે, કદાચ ખબર હશે બધાને. 2000ની સાલમાં આપણું ગુજરાતનું બજેટ એ 15-17 હજાર કરોડ રૂપિયા હશે. અત્યારે આપણું બજેટ કેટલું છે? 3,32,000 કરોડ રૂપિયા છે. આ મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈના અમિતભાઈએ નાખ્યો છે. અને પરિવાર ભાવનાથી દેશ ભાવના, દેશ પહેલો, બાકી કોઈ વાત નહીં, પહેલા દેશ. અને દેશને આજે દેશને દુનિયામાં સૌથી વધારે ગૌરવ આપણને અપાયું છે માન્ય નરેન્દ્રભાઈએ. દુનિયામાં આપણને ભારત દેશનું ગૌરવ વધતું જ ગયું છે. આજે એક ફોન કરે અને બે દેશ યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી વધારે કયું મોટું ગૌરવ આવે, કયું મોટું ગૌરવ? જય શ્રી રામ. એટલે દરેકે દરેક ક્ષેત્રે તમે કોઈ પણ ગેરંટીની હું વાત કરતો હતો તો ગેરંટી એટલે આપણી પાસે આપણે ધંધા રોજગાર માટે, આપણે મકાન લેવા માટે લોન લેવા ગયા હોય બેંકમાં, આપણી પાસે બધી વ્યવસ્થા હોય. ગેરંટર જોઈતો તો ગેરંટરની વ્યવસ્થા હોય, એને ગીરો મૂકવાની વસ્તુ જોઈતી હોય તો ગીરો મૂકવાની વસ્તુ હોય, તોય બેંકવાળા થકવાડી દે. તો આ જેની પાસે કશું નથી એના ગેરંટર કોણ? એ માન્ય નરેન્દ્રભાઈ એમના ગેરંટર. અને આ નવયુવાનોને મુદ્રા યોજના થકી કરોડો રૂપિયાની લોન આપી અને આ યુવાનોને લોનો આપી છે, પગભર કર્યા છે. આ નાના ધંધા રોજગાર વાળાને 10,000, 20,000, 50,000 સુધીની લોન કોની ગેરંટી? ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ ગેરંટી, બાકી કઈ કાગળ ના જોઈએ.
આ વ્યવસ્થા ઊભી થઈ છે અને લોકોને મળ્યું છે, ઘર સુધી મળ્યું છે. ઘર મળ્યું, ગેસનું સિલિન્ડર મળ્યું, પાણી મળ્યું, ઘર બેઠા દરેકે દરેક વ્યવસ્થા પહોંચી, એને અનુભવ થયો છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી પ્રજાની વચ્ચે રહીને કામ કરવા ટેવાયેલી પાર્ટી છે. એક પરિવાર ભાવનાથી આપણે સૌ આગળ વધી રહ્યા છે. ત્યારે આ વખતે પણ આપણે બધા જ લોકો 100% વોટિંગ કરવાનું. એક વોટ, મેં કીધું ને એમ કે આ વખત બધાનું મગજ ક્લિયર છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને 400 પાર સાથે માન્ય નરેન્દ્રભાઈને બેસાડો, કોઈની ડિપોઝિટ ના રહેવી જોઈએ, એવું વોટિંગ જ કરી દેવું પડે. એટલે બીજી વખત મગજમારી ના રહે, આપણે બધાને શાંતિ થઈ જાય. એટલે ખૂબ સારી રીતે આપણે આ વખતે આપણા ઉમેદવાર ચંદુભાઈ સિહોરાને આપણે સૌથી વધારે લીડથી જીતાડીએ અને આપણે સૌ સાથે મળી એક પરિવાર ભાવનાથી, મોદી સાહેબ આપણા પરિવારના વડા છે અને એ જ્યારે દેશને સૌથી આજે કોવિડ પછી મોટા મોટા દેશ કાં તો પાછળ પડ્યા કાં તો ત્યાં ને ત્યાં ઊભા છે. એવા સંજોગોમાં ભારત દેશનું અર્થતંત્ર આગળ વધતું જાય છે, આગળ વધતું જાય છે. એટલે દેશ અને દુનિયા આજે જોઈ રહી છે, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે અને આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત થકી એમાં લીડ લઈએ અને સૌથી વધારે વોટથી આપણા ઉમેદવારને જીતાડીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો. હવે હું વિનંતી કરીશ આપણા જિલ્લા